Mahesana દૂધસાગર ડેરીની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠકમાં ભારે હોબાળો થયો છે. આ બેઠકમાં ડેરીના હિસાબો અને વ્યવસ્થાપન મુદ્દે ચર્ચા ચાલી રહી હતી, જેને લઈને ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન યોગેશ પટેલ વચ્ચે ઉગ્ર બોલાબોલી થઈ હતી. આ અંગે વાઇસ ચેરમેન યોગેશ પટેલે આરોપ મૂક્યો છે કે આ દરમિયાન તણાવ વધી જતા ચેરમેન અશોક ચૌધરીએ મને લાફો ઝીકી દીધો હતો. મળતી માહિતી અનુસાર આ ઘટના બાદ વાઇસ ચેરમેન યોગેશ પટેલ અને તેમનું જૂથ બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું. ત્યાં તેમણે સમગ્ર ઘટનાની જાણકારી આપી હતી. આ મામલાની પોલીસે તપાસ કરવાની ખાતરી આપી છે. નોંધનીય છે કે ભાજપના મેન્ડેટથી જ આ બંને ઉમેદવાર ચેરમેન અને વાઇસ ચેરમેન બન્યા છે.
હવે આ શું આજે ઘટનાક્રમ શું બન્યો હતો અને આપ બોર્ડની મિટિંગમાં હાજર હતા તો શું બન્યું હતું?
હા, કંઈ નહીં. એ પ્રશ્ન આજે સાગર પત્રિકા આવે છે ને, એમાં અશોકભાઈ વિશે વટબંધ વહીવટ એવો ઉલ્લેખ કરેલો છે. એ ઉલ્લેખ એ સહન ન કરી શક્યો એટલે પ્રશ્નોત્તરી ચાલુ કરી. પ્રશ્નોત્તરીમાં ચેરમેન યોગેશને જવાબ આપતા જ હતા. એક કલાક પછી આ બધું ચાલ્યું. એટલે મેં તો કહ્યું કે હવે આ બધું પડ્યું મેલો, બોર્ડ ચાલુ કરો. પણ એ બોર્ડ ચાલુ કર્યા પહેલાં ચેરમેને ગાળી બોલવા માંડ્યો, તુમકારા બોલવા માંડ્યો અને બોર્ડ છોડીને નીકળી ગયો.
એટલે મારામારીની જે વાત,
ના ના ના, કંઈ બને નહીં.
લાફો મારવાની વાત?
ના, અને બીજું શું છે કે એ જે દાડા વાઇસ ચેરમેન બન્યો ને યોગેશ, એ વાતના તો આઠ આઠ નવ મહિના થયા. અને અમારો અમે ભેગા થઈને જે કર્યું ને એમાં એને છ મહિના રહેવાનું હતું, એની જગ્યાએ નવ મહિના થયા. એટલે એમ કે હવે રાજીનામું આપવું પડશે, એ દેશેથી આવું કંઈક કરવું તો મારું વાઇસ ચેરમેન બધું ચાલુ રહે. બાકી એના છ મહિના બંધાયેલો હતો કે
એટલે આજે આજે જે મારામારીની વાત છે એવું કંઈ બન્યું છે?
ના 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 ના, મારા બંને.
નામ છે આપનું?
સત્તાભાઈ ભરવાડ.
અ, આપ ડિરેક્ટર છો દૂધસાગર ડેરીના.
હા, હા.
આજે બોર્ડ મિટિંગ હતી, શું બન્યું હતું બોર્ડ મિટિંગમાં?
અમે અહીં સીડી જતા હતા, હું રમેશભાઈ બે ભેગા. ત્યારે યોગેશભાઈ અમને એવું કીધું કે ભાઈ, તમે આજ સહયોગ કરતા નહીં, સહયોગ કરશો તમે જેલમાં જ જવાના છો, આ ડખો થવાનો જ છે, આવું અમને શરતમાં કીધું હતું.
એટલે મારામારી કે કઈ બોલ થઈ?
એ અમે કંઈ જોયું નથી, બોલાચાલી થઈ મારા એ અંદર અંદર કરતા હતા, હિસાબ આમ કરતો તેમ કરતો, સાહેબ જવાબ આપતા હતા, એ પૂછતો હતો.
કોણ બોલાચાલી કોણ કરતું?
બાકી કોઈ મારામારી ગમે કંઈ ભર્યું નથી.
દાદા, બંને એક જ પક્ષના માણસો છે, તો કેમ આવું થવાનું કારણ શું? તમને શું લાગી રહ્યું છે?
અમને શું ખબર હવે?
ઓકે, સારું.
મોહનભાઈ,
આપ દૂધસાગર ડેરીમાં શું છો?
હું ડિરેક્ટરના હોદ્દામાં છું, સરકારશ્રીની નિમણૂક કરેલ.
ઓકે, આજે તમે બોર્ડ મિટિંગમાં આવ્યા હતા તો શું થયું આમ?
હા, થવામાં તો બીજું કશું, સામે વાઇસ ચેરમેન પ્રશ્નો કરતા હતા, ચેરમેન સાહેબ શ્રી એના જવાબ આપતા હતા અને એક પેલું કેન્ડીના મશીનનો કોઈક વાત હતી, એમાં થોડું ડિસ્કસ ચાલતું હતું અને એમાં એમને એવું લાગ્યું કે હું ખોટો છું, એટલે ઇસ્યુ ઊભો કરી ઊભા થઈ બીભત્સ વર્તન કરી અને ઊભા થઈને ચાલતા થઈ ગયા હતા.
એટલે જે મારામારીની વાત છે,
ના, એ બિલકુલ પાયા વિહોણી છે.
તો શું બોલાચાલી થઈ હતી?
આ બોલાચાલી તો સામાસામી પ્રશ્નોત્તરી થતી હતી, સાહેબશ્રી તો નિરાકરણ અથવા તો એનો જવાબ આપતા હતા.
યોગેશભાઈના આક્ષેપ હતા એમના ચશ્મા અને ચેન તૂટી ગઈ.
ના, એ ખોટી વાત છે,
એટલે આવું કોઈ ઘટના બની નથી.
ઘટના એવી કોઈ બની નથી.
કઈ કઈ વાતને લઈને સમગ્ર મામલો ગરમ્યો?
એમના હવે પેલા જે વાઇસ ચેરમેનનો હોદ્દો છે એમનો, અને છ મહિનાની મુદત હતી, પરંતુ એના ઉપર લગભગ ત્રણ મહિના જતા રહ્યા, એટલે એમને કદાચ માનસિક રીતે એવું લાગતું હોય કે મારી મુદત પૂરી થઈ ગઈ છે અને કદાચ મારું રાજીનામું માગશે વાઇસ ચેરમેનનું, તો એક ઇસ્યુ ઊભો કરી અને આ મુદત લંબાવવા માટેનો કોઈ પ્રયત્ન હોય.
કંઈક ભ્રષ્ટાચાર બાબતના સવાલ હતા એમાં.
આવા ઇસ્યુ
ભ્રષ્ટાચાર બાબતમાં તો યોગેશભાઈ ખરેખર ડિરેક્ટર તરીકે ડેરીમાં આવતા જ નહીં. એ ખરેખર કોઈ વેપારી અથવા તો કોઈ કોન્ટ્રાક્ટનો એજન્ટ હોય ને એ રીતે જે કામ કરશે, દર વખતે એમનો એ જ પ્રશ્ન હોય છે.
પણ આવો ઇસ્યુ ઊભો કરવાથી મુદત લંબાય એવું કંઈ ક્યાં હોય છે?
કદાચ એમનું માનસિકતા એવી હોય, એમની એવી માનસિકતા કે ભાઈ આવો કોઈ મુદ્દો ઊભો કરીએ તો બધું ખોરમ પેપર અને મુદત પૂરી થઈ જાય મારી.
બોર્ડ મિટિંગમાં લાફો માર્યો, આમાં કેટલી તકલીફ?
આજે દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગ હતી, જે સામાન્ય રીતે દર મહિને યોજાતી હોય છે અને આગલા મહિનામાં જે પણ કામગીરી થઈ હોય એની સમીક્ષા થતી હોય છે. એ પ્રમાણેની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી. મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા, એ લેખિતમાં લઈને આવેલા હતા. એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય એકથી સવા કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જે પણ પ્રશ્નો પૂછ્યા એના એમને ખુલાસા કર્યા. મારા હાથમાં જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં સાડા ચાર વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના અઢી લાખ જેટલા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે. દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિની દરેકની અંદર પારદર્શકતા અને કરકસર સાથે કામ કરી રહ્યા છે અને એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે અને એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
સાહેબ, આપ માનો છો કે જે આ આક્ષેપ લગાવવામાં આવે છે, પાયાવિહોણો છે, કોઈના હાથો બની જશે?
બિલકુલ આક્ષેપ પાયાવિહોણો છે. તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો. આજે સવારે આવ્યા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડિરેક્ટરોને કહેતા હતા કે આજે અમારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે, અને એ વાત તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો, એ તમને સાચો જવાબ આપશે. એટલે કોઈ પણ જાતના બળદેલા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ વળવું હતું એટલા માટે આવ્યા હતા. આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે, એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા. પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ ઢોળવું હતું, અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે.
સાહેબ, આપની સાથે ચૂંટાયેલા હતા આપ અને આપની સાથે રહેલા હતા, આપ માનો છો કોઈનો હાથો બનવા જઈ રહ્યો છે હવે? કારણ
હવે એ તો એમને પોતે જે જવાબ આપી શકે, પણ જે અત્યારે જે પ્રમાણે વહીવટ સારો ચાલી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં એની સુવાસ ફેલાયેલી છે. અને હું આપને બધા પત્રકારોને વિનંતી કરું છું કે અઢી જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે, બારસો જેટલા ગામો છે અમારા, આ ગામોની અંદર જઈને તમે કોઈ પણ પશુપાલકને પૂછી શકો કે દૂધસાગર વહીવટથી તમે સંતોષ છે કે નહીં, અને એ કોઈ વાત કરે તો તમે એને એ વાત તમે જાણી શકો છો. એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને એ વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે.
દેસાઈ.
રમેશભાઈ, આપ આજે બોર્ડ મિટિંગમાં હતા. વાઇસ ચેરમેનનો આક્ષેપ છે કે તેમને ચેરમેને લાફો માર્યો. ખરેખર ઘટનાક્રમ શું હતો?
ઘટનાક્રમ એવો હતો, જ્યારે અમે બોર્ડ મિટિંગની અંદર સીડી ચડતા હતા અને એ વખત યોગેશભાઈએ અમને એવું કીધું કે ભાઈ, આજે તમે કોઈ સહી કરશો તો બોર્ડની જેલમાં જવાનું છે બધા બોર્ડને, અને આજે ડખા થવાના છે, એટલે તમે બોર્ડ મિટિંગમાં સહીઓ કરતા નહીં અને બોર્ડ ચાલવાનું નથી. આવું અમને સીડી ચડતા કીધેલું. અને અંદર જાય ત્યાર પછી જે પણ ચેરમેન સાહેબ બધા ખુલાસા કરતા જ હતા વારંવાર, અને છેલ્લે એ લોકો બોર્ડ છોડીને જતા રહ્યા.
નહીં, આવો કઈ ઝઘડો થયો હોય, મારામારી થઈ હોય, તમે જોયું છે?
ના ના,
ચેરમેન સાહેબ ચેરમેન સાહેબ ઉપર આક્ષેપ કરવામાં આવે છે, એમાં કેટલું?
બોલાચાલી થઈ, બોલા બોલાચાલી અને અવિવેક વર્તન એમને કરી અને નીકળી ગયા.
તમારું
પટેલ યોગેશ કુમાર ગોવિંદભાઈ પટેલ.
યોગેશભાઈ, શું ઘટના બની?
આજે મારી બોર્ડ મિટિંગ હતી એટલે મારી પ્રશ્નોત્તરી લઈને ગયો હતો. એટલે સાગર પત્રિકાની અંદર થોડાક એમને જૂઠાનુપૂર્વક આંકડા બતાવ્યા હતા, મારી જોડે સાચા હતા, એટલે સાચા આંકડા લઈને હું ગયો. આજે હું કનુભાઈ એલ કે પટેલ બોર્ડની અંદર શરૂઆત કરી. શરૂઆત કર્યા પછી મેં એને બતાવ્યા એટલે તરત ઉશ્કેર ગયા કે ભાઈ, તારે શું જોવાનું, તારી જવાબદારી બનતી નહીં.
કોણ ઉશ્કેરી ગયું અને કઈ જગ્યાએ બનાવ બન્યો?
બરાબર. અશોકભાઈ ચૌધરી બોર્ડ મિટિંગની અંદર જ, અને પછી લાફા લાફી થઈ, મારી ચેન તોડી નાખી, મારા ચશ્મા તોડી નાખ્યા, મને લાફો માર્યો. તોય પણ હું તો સહન કરીને અગાઉ પણ એમને દિવાળી વખતે જ્યારે વાઇસ ચેરમેન બન્યો ત્યારે એમના ભાઈઓને એમને તો હજાર વખત મને ધમકી આપી છે મરવાની. મને મરવાની બીક નથી, મને મારી પાર્ટી જે કહે એ મારે કરવાનું છે અને પાર્ટી સર્વશ્રેષ્ઠ છે, કારણ કે અમને જ્યારે એટલાથી વેડાયું, અમને બળવો કર્યો હતો.
વાઇસ ચેરમેન વખતે એમને ફોર્મ ભરાવરાયું રણજીતસિંહ ઠાકોરજીનું, બરાબર છે. એટલે એમને હું વાઇસ ચેરમેન પાર્ટી મને બનાવ્યો ત્યારથી મને અનગમો કરે છે અને મને કે તારામાં આવવાનું જ નહીં, કરવાનું જ નહીં, ડેરી અમારી છે અને તારામાં શું લેવા દેવા, તારી બેંક ડિસ્ટ્રિક્ટ બેંક તારી છે. એટલે આ રીતે મને દર વખતે ટોર્ચરિંગ કરે અને મારું જીવનું જોખમે છે એ વખતનું છે, પણ મારી જીગર છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું એટલે સાચું બોલવામાં હું અટકાવવાનો નથી. પણ આવા ભાજપના સાચા કાર્યકર્તા નામે ભાજપને વગરવાનું કામ કરતા હોય તો અશોક ચૌધરી, કારણ કે જો ભાજપના હોય તો બળવો ના કરે, બળવો કરવાનો પ્રયત્ન કર્યો હતો એમને વાઇસ ચેરમેનના મેન્ડેટ વખતે. એટલે આ ભાજપ તો છે જ નહીં. એ બે હજાર બે માં આવ્યો, મારો પરિવાર જનસંઘથી મારી બીજેપીમાં છે. એટલે આ લોકોએ ખૂબ આ વર્તન કર્યું મારી જોડે. અગાઉ પણ એમને ધમકીઓ મને બહુ આપી.
આ ઘટના બની પછી તમે શું શું કર્યું? તમે પછી શું કર્યું?
સીધા ઘટના બનીને હું પોલીસ સ્ટેશન, કારણ કે મને જોખમ લાગતું હતું, કારણ કે પાટીદાર તરીકે અહીંયા એમનું જૂથ પણ વધારે છે, એટલે ચોક મારી ના નોખી, એટલા માટે મારે સીધું પોલીસ સ્ટેશન આવવું પડ્યું. અને એ વખતે મારા કનુભાઈ ચૌધરી અને એલ કે પટેલ ના હોય તો મારો બચાવ ના થાય, કારણ કે બે ભાઈઓએ મને બચાવ્યો.
તમને લાફામાં લાફીને બધું થયું તો પછી શું, કેટલા લોકો હતા એમની જોડે?
એની અંદર એમની બહુમતી છે આજે, કારણ કે અમે ચાર જ લોકો લડીએ છીએ. સાચી બાબતો એલ કે પટેલ, કનુભાઈ ચૌધરી, આ પ્રશાંતભાઈ, કમલેશભાઈ, પાંચ જણ લડીએ છીએ. એટલે અંદર પાંચ લોકો હતા અને એમની બહુમતી, એટલે દિલીપ ચૌધરી અને અશોકભાઈ મારા ઉપર હુમલો કર્યો.
તમે અહીંયા પોલીસ ફરિયાદ, પોલીસે શું કીધું તમને?
પોલીસે અરજી લીધી છે કે અમે બધાની તપાસ કરી એફઆરઆઈ ફાડ્યું છે.
આગામી કદાચ કોઈ મોટા આગેવાનો પડે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને સમાધાનનું કે શું કહેશો, તમારો શું નિર્ણય રહેશે?
મારી પાર્ટી, મારે જો પાર્ટી છે મહાન છે, પાર્ટી જે કહે મારે કરવાનું છે. પાર્ટીનો હું સૈનિક છું. પાર્ટી જે કહે રીતે મારે વર્તન કરવાનું છે. પાર્ટી એમ કહે કે આજથી દેવદૂત સાગર એરી ના જાય તો પણ નહીં જવાનું. પાર્ટી કહે કે ભાઈ તમે આ કરો, પાર્ટી જે કહે મારે કરવાનું. કાકા પાર્ટીનો વફાદાર સૈનિક તરીકે કહું છું, કારણ કે મારો વર્ષોથી મારા પપ્પા જનસંઘમાં ઓગણીસો એક્યાસીમાં ચૂંટણી લડ્યા હતા, પંચ્યાસીમાં લડ્યા હતા, પણ આ તો ડુપ્લિકેટ ભાજપ છે.
કનુભાઈ, દૂધસાગર ડેરીમાં હાજર હતા, શું સમગ્ર મામલો શું હતો?
આજે દૂધસાગર ડેરીમાં બોર્ડ મિટિંગ હતી. અગિયાર વાગે બોર્ડ મિટિંગ પ્રાર્થના સાથે ચાલુ થઈ. ચાલુ થતાના અડધા એક કલાકમાં, અડધો પોણો કલાક જેવું થયું છે, ઘણા બધા પ્રશ્નોના જવાબો આપવામાં ઇન્ચાર્જ એમડી ક્યોંક સક્ષમ ના દેખાતો. અશોકભાઈની તો આદત છે કે ભાઈ દરેક વસ્તુમાં ઇન્ટરફિયર કરવું, કે ભાઈ જવાબ એમડી જોડે પૂછવો હોય અને બધા જવાબો અશોકભાઈએ જ આપવું. એટલે હું એમને જેમ્સ બોન્ડ પણ આજે કહ્યા કે બધું તમે જ કરો છો, એટલે સારા એવા જેમ્સ બોન્ડ છો તમે. એટલે જેમ્સ બોન્ડ અમારા વચ્ચે કૂદી પડ્યા અને યોગેશભાઈને બંનેના થોડી ચર્ચા ચર્ચી થઈ પ્રશ્નો બાબતમાં, એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી.
Anupsinh Chavda, Divyang news, Mahesana.